ઐતિહાસિક અંજારને રળિયામણો અને વધુ સુવિધાજનક બનાવવા માટેના આયોજન હેઠળ ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા દ્વારા સરકાર પાસે જરૂરી ગ્રાન્ટ માટે દરખાસ્ત કરવામાં આવી હતી, જે ગ્રાન્ટ મંજૂર થતાં શહેરની ચારે બાજુ પ્રવેશદ્વાર બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અંજારમાં સ્વામિનારાયણ મંદિરના મહોત્સવ પ્રસંગે કોઠારી સ્વામી દ્વારા આ સવાસર નાકા ખાતે કલાત્મક પ્રવેશદ્વાર બનાવવાની માંગ કરાઈ હતી, જેને પગલે શહેરની ચારે દિશામાં પ્રવેશદ્વારો બનાવવાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. નગર પ્રમુખ વૈભવભાઈ કોડરાણીએ જણાવ્યું હતું કે ચિત્રકૂટ સર્કલથી એસઆરકે સર્કલ સુધીના માર્ગને ફોરલેન બનાવવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરાશે. તે મુજબ રોડની પહોળાઈને ધ્યાનમાં લઈને મુખ્ય પ્રવેશદ્વાર સાંગ નદીના કાંઠા પાસે રાધે રિસોર્ટ માનવ સ્ક્વેર પાસે નિર્માણ કરાશે, જે અંજાર શહેરની વિકાસની ગાથા સાથે ઐતિહાસિક શહેર હોવાથી તેની અસ્મિતા અને અનુરૂપ આકાર અપાશે. શહેરની ઓળખ જેસલ તોરલ થકી પણ છે, ત્યારે જેસલ જડેજાની પ્રતિમા મૂકવાની લોક માંગણી પણ ઉઠી છે.
વૈભવ દીપકભાઈ કોડરાણી, પ્રમુખ, અંજાર નગરપાલિકા. ઐતિહાસિક શહેર અંજારના પ્રવેશદ્વારમાં આપણે ચારે તરફથી અંજારની એન્ટ્રી ઉપર ચાર પ્રવેશદ્વાર બનાવવા જઈ રહ્યા છીએ. અત્યારે ચારે જગ્યાએ કામ ચાલુમાં છે. આપણે જોવા જઈએ તો આટલા વર્ષમાં અંજારમાં એન્ટ્રી કરતા હતા આપણે, તો અંજાર આવી જાય તો ખબર નથી પડતી. એના માટે અંજાર નગરપાલિકા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે એન્ટ્રીમાં અંજારનું સારું લાગે અને અંજારમાં આપ આવી ગયા એવી ખબર પણ પડે, એના માટે ચાર પ્રવેશદ્વાર બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અને અત્યારે જનરલ હોસ્પિટલ પાસે એક પ્રવેશદ્વારનું કામ ચાલુમાં છે. બીજું કામ એપીએમસી પાસે પણ ચાલુ થઈ ગયું છે. એવી જ પ્રકારે એસઆરકે સર્કલ પાસે પણ પ્રવેશદ્વાર આગામી સમયમાં એનું કામ પણ ચાલુ થઈ જશે. અને ચોથું જે ચિત્રકૂટ સર્કલ છે એનાથી આગળ રાધે રિસોર્ટ પાસે ચોથો પ્રવેશદ્વાર બનશે.
કેટલા કરોડનું કામ છે?
એ એક પ્રવેશદ્વાર 30 લાખના ખર્ચે બનશે. પણ અત્યારના એવું છે કે ચોથો જે પ્રવેશદ્વાર છે ત્યાં ફોરલેન રોડ મંજૂર થઈ ગયો છે, એટલે હવે ત્યાં આપણે ડબલ પ્રવેશદ્વાર બનાવવાના છીએ, તો હવે એનો થોડો ખર્ચો વધશે. પણ જે એન્ટ્રી છે જે અંજારની એ ખૂબ જ સારી થઈ જશે. અત્યારે આપે જોયું હશે કે એસઆરકે સર્કલ નવું બની ગયું, ત્યાં પણ હાઈમાસ લગાડવામાં આવી, તો ત્યાં અંજારની એન્ટ્રીમાં આપ આવો તો તમને લાઇટિંગથી ઝળહળતું અંજાર જોવા મળશે. એ જ પ્રકારે આગામી સમયમાં ધારાસભ્યશ્રીના અધ્યક્ષ સ્થાને આપણે ફોરલેન રોડ અને અંડરપાસનું કામ જે ચાલુ છે એ પણ કામ, અંડરપાસનું કામ 2 મહિનામાં પૂર્ણ થવાનું છે અને હાઈ માસનું જ્યાં આપણે લગાડી ત્યાં ફોરલેન રોડ મંજૂર થઈ ગયો છે, તેનું કામ પણ ચાલુ થવાનું છે. તો અંજારની શકલ પણ બદલવાની છે અને ખૂબ વિકાસ થવાનો છે.
Jayshri Mehta, Divyang News, Anjar, Kutch.